આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. છેલ્લા 10 વર્ષમાં દેશમાં રોજગાર સર્જનમાં 36 ટકાની નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. શ્રમ અને રોજગાર મંત્રાલયના જણાવ્યા અનુસાર 2014થી 2024 સુધીમાં 17 કરોડથી વધુ વધારાની નોકરીઓનું સર્જન થયું હતું. મંત્રાલયે જણાવ્યું હતું કે ગયા વર્ષે દેશમાં લગભગ 4 કરોડ 60 લાખ નોકરીઓનું સર્જન થયું છે. મંત્રાલયે જણાવ્યું હતું કે 2014થી 2024 વચ્ચે 36 ટકાનો રોજગાર વૃદ્ધિ દર વર્ષ 2004થી 2014 દરમિયાન નોંધાયેલા 7% વૃદ્ધિ દર કરતાં ઘણો સારો છે. યુપીએ સરકાર દરમિયાન 2004થી 2014 વચ્ચે 2 કરોડ 90 લાખ વધારાની નોકરીઓનું સર્જન થયું હતું. ડેટા દર્શાવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસન હેઠળ કૃષિ ક્ષેત્રમાં રોજગારીની તકોમાં 19%, ઉત્પાદન ક્ષેત્રમાં 15% અને સેવા ક્ષેત્રમાં 36 ટકાનો વધારો થયો છે, જ્યારે બેરોજગારીનો દર 2017થી 18માં 6 ટકાથી ઘટીને 2023-24માં 3.2% થયો હતો. રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે. વિશ્વ chess champion D Gukesh, Paris ઓલિમ્પિકમાં બે ચંદ્રક વિજેતા મનુ ભાકર, ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંહ અને પેરિસ પેરાલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ મેળવનાર પ્રવીણ કુમારને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવશે. આ ઉપરાંત 32 ખેલાડીઓને અર્જુન એવોર્ડથી નવાજવામાં આવશે. તેમાં એથ્લેટ્સ જ્યોતિ યારાજી અને અન્નુ રાની, કુસ્તીબાજ નીતુ અને સ્વીટી, ચેસ ખેલાડી વંતિકા અગ્રવાલ, હોકી પ્લેયર સલીમા ટેટે, અભિષેક, સંજય, જર્મનપ્રીત સિંહ અને સુખજીત સિંહનો સમાવેશ થાય છે. Para archer Rakesh Kumar, para athletes Preeti Pal, Jeevanji Deepti, Ajit Singh અને સચિન ખિલારીને પણ અર્જુન એવોર્ડ મળશે. અનુભવી એથ્લેટ સુચા સિંહ અને અનુભવી પેરા સ્વિમર મુરલીકાંત પેટકરને આજીવન અર્જુન પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવશે. પુરસ્કાર વિજેતાઓને 17મી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત ખાસ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પુરસ્કારો એનાયત કરાશે. આ સાથે જ દ્રોણાચાર્ય પુરસ્કાર માટે para shooting coach Subhash Rana, shooting coach Deepali Deshpande, hockey coach Sandeep Sangwan, badminton coach S Muralidharan અને ફૂટબોલ કોચ અર્માન્ડો એગ્નેલો કોલાકોની પસંદગી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હી ખાતે બહુવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ લગભગ 1700 જેટલા નવા બાંધવામાં આવેલા આવાસોનું ઉદઘાટન અને લાભાર્થીઓને ચાવીઓ સોંપશે. આ ઉપરાંત શહેરમાં બે શહેરી પુનઃ વિકાસ પ્રોજેક્ટ્સ, વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું ઉદઘાટન અને લગભગ 300 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના સંકલિત કાર્યાલય સંકુલનું પણ ઉદઘાટન, 600 કરોડ રૂપિયાથી વધુના ત્રણ નવા પ્રોજેક્ટ અને વીર સાવરકર કોલેજનો શિલાન્યાસ કરશે.
મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી રાજ્યની વધુ 33 ગૌશાળા અને પાંજરાપોળને પશુ નિભાવ માટે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024 માટે સહાય ચૂકવવામાં આવી છે, જે અંતર્ગત આશરે 70,600થી વધુ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા 19 કરોડ 50 લાખની સહાય ચૂકવવામાં આવી હોવાનું ગાંધીનગર ખાતે રાજ્ય સમિતિની ત્રીજી બેઠકમાં જણાવાયું હતું. ઓક્ટોબર 2024થી ડિસેમ્બર 2024ના તબક્કા માટેની સહાય મેળવવા ઈચ્છુક ગૌશાળા અને પાંજરાપોળ ઓનલાઈન અરજી કરી શકે તે માટે 1થી 15 જાન્યુઆરી 2025 દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25 દરમિયાન કુલ 171 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી રાજ્યભરમાં કરુણા અભિયાન 2025નો પ્રારંભ કરાશે, જે અંતર્ગત ગઈકાલે કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. આ અંગે સાંભળીએ એક વિશેષ અહેવાલ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી રાજ્યભરમાં કરુણા અભિયાન 2025 યોજવામાં આવશે, જે અંતર્ગત ગઈકાલે કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ભુજ ખાતે સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કચ્છમાં કરુણા અભિયાનને લઈને થનારી કામગીરી અને વ્યવસ્થાની સમીક્ષા તથા ચર્ચા કરવામાં આવી હતી. કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓની સારવાર માટે તાલુકા કક્ષાએ 16 કલેક્શન સેન્ટર તથા 13 સારવાર કેન્દ્ર અને 13 કંટ્રોલ રૂમ કાર્યરત કરાશે. કલેક્શન સેન્ટર પર વન વિભાગના સ્ટાફને ફરજ સોંપવામાં આવશે. ઉપરાંત નાયબ પશુપાલક નિયામક દ્વારા તાલુકા કક્ષાએ કુલ 15 પશુ ચિકિત્સક અધિકારીઓ કાર્યરત રહેશે. કરુણા અભિયાનમાં 21 સામાજિક સંસ્થા અને 426 સ્વયંસેવકો તંત્ર સાથે સહયોગમાં જોડાશે. ચાઇનીઝ માંજાનો ઉપયોગ થતો અટકાવવા માટે વન વિભાગ તથા પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ટીમ બનાવી કોમ્બિંગ કરીને વેપારીઓને સમજ આપવામાં આવશે, તેમજ કાયદેસરની કાર્યવાહી પણ કરાશે. રાજ્યના તમામ પક્ષી સારવાર કેન્દ્રો દર્શાવતા ઓનલાઈન મેપની લિંક સ્વયં સંચાલિત વાઇલ્ડલાઇફ હેલ્પલાઇન નંબર 8320002000 પર વોટ્સઅપ મેસેજમાં કરુણા મેસેજથી મળી શકશે. પરેશ મારુ, આકાશવાણી ભુજ સમાચાર વિભાગ.
અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.